વાત કરીએ અમદાવાદ શહેરમાં કોંગ્રેસ કાર્યાલય પર થયેલી બબાલની, તો કોંગ્રેસ કાર્યાલય પર ભારતીય જનતા પાર્ટીના કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે આમને સામને આવી ગયા હતા, એને લઈને હંગામો મચ્યો હતો અને બંને જે કાર્યકર્તાઓ છે આમને સામને આવતા ઘર્ષણ સર્જાયું અને ઘર્ષણ સર્જાતા જ એકબીજા સામે પથ્થરમારો કર્યાની ઘટના રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે આ ઘટના બની છે કે જ્યાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આમને સામને આવી ગયા, ઝપાઝપી થઈ અને ત્યારબાદ પથ્થરમારો થયો. પથ્થરમારામાં પોલીસ કર્મી પણ ઘાયલ થયા છે, સમાચાર સામે મળી રહ્યા છે. દ્રશ્યો પણ આપણે ખાસ જોઈ રહ્યા છીએ કે પોલીસ તૈનાત કરવામાં આવી હતી અને કોંગ્રેસ કાર્યાલય પર આ હંગામો મચતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બંને જે પક્ષના કાર્યકર્તાઓ છે તેમને શાંત પાડવાની પણ અપીલ કરી હતી. મોટે ભાગે જે સંસદમાં રાહુલ ગાંધીનું નિવેદન હતું હિન્દુઓને લઈને, એ નિવેદનને વિવાદિત ગણાવીને ભારતીય જનતા પાર્ટી વિરોધ કરવા માટે કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યું હતું અને ભાજપના કાર્યકર્તાઓનું કહેવું છે કે અમને ચેલેન્જ આપવામાં આવી હતી કે તમારે વિરોધ કરવો હોય તો કાર્યાલય પર કરીને બતાવો, આવીને બતાવો. એ ચેલેન્જ સ્વીકારી હતી. ક્યાંક વાત એવી પણ આવી રહી છે કે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ હતા. આ તમામ ચર્ચાઓ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે, પોલીસ મોટી સંખ્યામાં ઘટના સ્થળે છે અને એ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં પોલીસ પણ પોતાની સેફટી માટે હેલ્મેટ પહેરીને આ બચાવ આ કામગીરીમાં જોડાઈ છે. અને અત્યારે તો મામલો શાંત પડ્યો છે, પણ થોડા સમય પહેલાં સામસામે જે પથ્થરમારો થયો, કાચની બોટલો ફેંકવામાં આવી અને એક ઘર્ષણ જે કહી શકાય કે મોટી એક બબાલ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે થઈ. તો આપ જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં પોલીસ ત્યાં ઉપસ્થિત છે અને પોલીસના વ્હીકલો પરથી આપને અંદાજ આવી શકે છે કે કેટલી મોટી બબાલ હોઈ શકે. ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ, જેને આપણે લોકપ્રતિનિધિ કહીએ છીએ, તેઓ જો આમ છૂટા હાથે મારામારી કરશે તો પછી પ્રજા એમની પાસેથી શું શીખશે? આવા સવાલો પણ થઈ રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીનું શાસન અહીંયા ગુજરાતમાં અને કેન્દ્રમાં છે, ત્યારે રાહુલ ગાંધીએ જે પ્રમાણે હિન્દુત્વને લઈને જે વાત કરી હતી એનો વિરોધ ભાજપના કાર્યકર્તાઓ દર્શાવી રહ્યા હતા. એ જ દરમિયાન કોંગ્રેસના કાર્યાલયથી કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ બહાર આવી ગયા. આમને સામને આવતા ઝપાઝપીને ત્યારબાદ ઘર્ષણ સર્જાયું, પછી પથ્થરમારાની ઘટના બની છે. પથ્થરમારાની ઘટના બાદ છૂટી કાચની બોટલો મારવામાં આવી, એકબીજા પર પ્રહારો કરવામાં આવ્યા, બે પોલીસકર્મી ઘાયલ થયાના સમાચાર મળી રહ્યા છે. આ સાથે કેટલાક બંને પાર્ટીના કાર્યકર્તાઓને પણ ઈજાઓ પહોંચી છે, એ પણ ઘાયલ થયાના સમાચાર છે. ત્યારે પોલીસે કેટલાક લોકોની આ અંગે અટકાયત કરી છે અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો શાંત કરવાની કોશિશ કરી છે અને આખરે આ મામલો અત્યારે તો શાંત થયો છે, પણ મોટી સંખ્યામાં પોલીસ કુમક નજરે પડી રહી છે. પોલીસના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં પોલીસ આ પરિસ્થિતિને કાબૂમાં લીધી છે.
રાહુલ ગાંધીના સંસદની અંદર આપેલા ભાષણ બાદ જો વાત કરવામાં આવે તો જે રીતે જોવા મળ્યું હતું કે અનેક જગ્યાએ જે વિરોધ છે તે પણ ક્યાંક જોવા મળ્યો હતો, ત્યારે બીજી તરફ ભાજપ દ્વારા પણ આ વિરોધ છે તે નોંધાવા પામ્યો હતો. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય છે કે જ્યાં ભાજપ દ્વારા આ વિરોધ છે તે નોંધવામાં આવ્યો હતો અને તેને લઈને જ જો વાત કરવામાં આવે તો અહીં કેટલાક ભાજપના કાર્યકર્તા તે છે કે જે હુમલો, હિચકારો હુમલો છે તે પણ કર્યો હોવાની વાત છે તે સામે આવી રહી છે. અત્યારે હાલ સીધા દ્રશ્યો છે કે અહીં જે પોલીસ છાવણીની અંદર આ વિસ્તાર છે તેને ફેરવી દેવામાં આવ્યો છે. કોંગ્રેસ કાર્યાલયની પાસે જો વાત કરવામાં આવે તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ પહોંચી ગયા છે કે જે રીતે પથ્થરમારાની જે ઘટના છે તે જોવા મળી હતી તેને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જે પોલીસના અધિકારીઓ છે તે પણ જોવા મળ્યા હતા અને જે આ હુમલો થયો છે તેને લઈને જ અત્યારે હાલ આ જે કાર્યવાહી છે તે જોવા મળી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ મોટી સંખ્યાની અંદર પોલીસનો કાફલો છે કે આ કોંગ્રેસ કાર્યાલય પાસે આવી પહોંચ્યો હતો અને જે આ હુમલાની જે ઘટના બની હતી તેને લઈને અત્યારે હાલ પોલીસ દ્વારા જે કાર્યવાહી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ આવી પહોંચ્યા હતા અને આ તમામ હુમલાખોરોને ઝડપી પાડવાની જે કવાયત છે તેની પણ જે બાબત છે, કાર્યવાહી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. આ સમગ્ર જો વાત કરવામાં આવે તો જે આ ભાજપ તેમજ અન્ય જે હુમલાખોરો છે તેના દ્વારા આ હુમલો કરવાની જે વિગતો છે તે પણ સામે આવી છે અને અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો જે પોલીસના અધિકારીઓ છે તે પણ પહોંચી ગયા હતા અને આ સમગ્ર જે બાબત છે તેને લઈને જે તપાસનો દોર છે તે પણ કરી રહ્યા હતા. અત્યારે હાલ પણ જો વાત કરવામાં આવે તો ઉચ્ચ પોલીસના અધિકારીઓ છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને જે સખત કાર્યવાહી છે તે કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સમગ્ર જે હુમલાની ઘટના બની છે તેને લઈને હવે પોલીસ છે તે કેવા પ્રકારની કાર્યવાહી કરી શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો આપને જણાવી દઈએ કે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે હંગામો મચ્યો છે અને સાથે જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, આમને સામને આવી ગયા છે. ત્યારે ખૂબ જ એક મોટો હંગામો કહી શકાય. ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમણે ક્યાંક વિરોધ દર્શાવ્યો હતો અને પોલીસ કર્મીઓ સાથે પણ ક્યાંક ઘર્ષણ જોવા મળ્યું. પોલીસ કર્મીઓ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આખરે મામલો શાંત પડ્યો છે. અમારા સંવાદદાતા દીપક મકવાણાએ જણાવ્યું તેમ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે છે. બંને પક્ષના કેટલાક કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અને આગળ સમાચાર મળી રહ્યા છે ઉત્તર પ્રદેશથી કે જ્યાં નાસભાગ મચી હતી ને નાસભાગને લઈને કેટલા